ત્રણ છે તમારી પાસે, તો આ તમે ક્યારે કઢાવ્યા હતા ત્રણે ત્રણ?
સાહેબ, આ એક તો સ્કૂલમાં મેં ઘટાડ્યો હતો, સ્કૂલમાં એક ઘટાડ્યો હતો, આ સ્કૂલમાં.
હે? અહીંયા દ્વારકા?
હા.
બીજું?
બીજો એક માંગોળનો હતો.
માંગરોળનું હતું.
હા, તો એ બનાવ્યો નવો.
હા.
ને પછી એક મામલતદારમાં બનાવ્યો હતો.
તો આ ત્રણ કેમ બનાવ્યા હતા?
તો એ ત્રણ ભેગા પછી આવ્યા કે ભાઈ મતદાન આવે તો મને મને દે, હાલે તારો ચૂંટણી કાર્ડ છે, તારો ચૂંટણી કાર્ડ છે.
એમ?
હા, એમાં આવી ગયા.
એક માંગરોળ બનાવ્યું.
એક માંગોળ અમારા કેટલા વર્ષનું છે પેલાનું, ને પછી આ સ્કૂલમાં બનાવવા દીધો તો સ્કૂલમાં બી આવ્યો નહીં.
બરાબર.
પછી આ દ્વારકા નગરપાલિકામાં કામ છે, મામલતદારમાં બનાવ્યો તો આવ્યા તો બધી ભેગા આવી.
મામલતદાર. એમને આ ચૂંટણી કરે તમે તમે મતદાન કરવા એક વાર આવતા, ત્રણ વાર આવતા?
નહીં, એક ફેરે.
એક ફેરે પાકું?
ત્રણ ફેરે કોણ સાહેબ આવે, નીવરો કોણ આવ્યો, બધી હોય તો ત્રણ ફેરા નાખવા આવે.
તો તમે માંગરોળના છો કે અહીંના છો?
અમે આયા ને રે છે, પણ પેલા અમારા માગોળ હતા.
બે હજાર બે માં ક્યાં હતા?
આયા.
તો પછી માંગરોળ કેવી રીતે આવ્યું ચૂંટણી કાર્ડ?
માંગોળ નું મારા પાસે હતો ને મેં નવો કરા.
તમારું માવતર ક્યાં છે?
મારા માવતર વેરાવળના.
હા હરીશભાઈ,
આને ચૂંટણી કાર્ડ કઢાવો તો ભેગી ના જાય. એક તો બનાવે છે ત્રણ ત્રણ ને આવે તો કદીમાં ભેગા આવે છે.
હજુ આવ્યો નથી પણ. એ હા, લખો બ્યાસી પંચ્યાસી સાડત્રીસ. ભાઈ, એમાં ફોટા ભાગનું બરાબર, બીજું હોય એ રદ કરી દો, સમજાય?
પાછી ભરી દે.
આ એક જ છે ને, આ એક જ ભરવાનું.
ઓલો ભરી છે
ઓલું પેલું ભર્યું છે પેલાનું, તો પછી આ રદ કરી દેવાનું.
તો દઈ ગઈ પેલાનું તો બધી.
હા, તો રદ કરી દેવાના બેન.
હા, તો રદ કર.
હા, એમ એટલે એ નંબર લખી દઉં ને તમારો એનો.
બરાબર. આમાં એવું છે કે જે લોકો પરપ્રાંતીય છે કે જે કર લીધી હોય છે અને એ સરકારશ્રીના ધ્યાને આવેલી આ એસઆઈઆરની કામગીરીથી આવા જે અનૈતિક રીતે રહેતા લોકો એ બોર્ડર વિસ્તારમાં, એમને પણ પારદર્શકતા અને એ લોકો પણ સામે આવી જશે. અને બીજું કે ઘણી વખત કેવું હોય છે કે બે કે ત્રણ જગ્યાએ વસવાટ કરતા લોકો હોય તો એના આખા પરિવારમાંથી કોઈ જે હોશિયાર ને ભણેલ ગયેલ માણસ હોય એ પોતે ચૂંટણી કાર્ડ કઢાવ્યા પછી એનું ક્યાંય ગુમ થઈ ગયું કે બીજી કોઈ ઇસ્યુ ઊભા થયા હોય એટલે એની એને ગોતવાની જગ્યાએ પોતે ડોક્યુમેન્ટ રજૂ કરી સોગંદનામું કે એ અને પછી આ બોર્ડર વિસ્તારમાં એને કદાચ બીજું પણ કઢવી લીધું હોય એવું કદાચ આપને ધ્યાને આવ્યું હોય તો આ ઘટના હોઈ શકે. પણ એસઆઈઆર થી આવા જે કોઈ પણ ખોટા મતદારો છે, ચાહે મૃત્યુ થઈ ગયેલા છે, ચાહે બે જગ્યાએ કદાચ એની એનરોલમેન્ટ પોતાનું મતદાન ચૂંટણી કાર્ડો કઢાવેલા છે અથવા તો કોઈ પણ અનનેસેસરી રીતે ભારતમાં વસવાટ કરે છે, આ તમામે તમામના રદ થઈ અને એકદમ પારદર્શક રીતે જેટલા પણ ભારતના નાગરિકો છે એ તમામના ચૂંટણી કાર્ડ અને મતદાર યાદી તૈયાર થશે. આ માટેનો આ સરકારનો ખૂબ જ સારો અને ખૂબ જ દેશ હિતનો આ નિર્ણય છે, એમાં સૌને ફાયદો થશે.